નમસ્કાર ખેડૂત મિત્રો, દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે નાના ઝીંઝુડા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે પોતાના ખેતરની અંદર મગફળીનું વાવેતર કરેલું છે. તો સર્વપ્રથમ આપણે પહેલા ખેડૂતો ટૂંકમાં પરિચય લઈએ. નમસ્કાર ભાઈ, તમારો પહેલા ટૂંકમાં પરિચય આપો.
સોજિત્રા ધર્મેન્દ્રભાઈ કરમશીભાઈ સોજિત્રા, ગામ નાના ઝીંઝુડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. મોબાઈલ અઠ્ઠાણું બે છપ્પન અઠ્યોતેર સિત્તેર પાંચ.
તમે મગફળીનું વાવેતર કર્યું તો આ વેરાયટી કઈ છે?
આ બીટી બત્રીસ છે.
બીટી બત્રીસ છે. તો આજે આના કેટલા દિવસ થયા છે?
અને એકસો ને દસ દિવસ થયા, દસ થી પંદર.
એકસો દસ થી પંદર દિવસની મગફળી છે. તમે આ મગફળીની અંદર કઈ કઈ પ્રોડક્ટનો વપરાશ કર્યો જેના લીધે આ ગ્રીન હરી જોવા મળે છે કે આટલા દિવસ સુધીની મગફળી થઈ?
આમાં પ્રોસ્પેલના બે રાઉન્ડ મારેલા છે, ફેન્ટેકના બે રાઉન્ડ મારેલા.
પ્રોસ્પેલના બે અને ફેન્ટેકના બે.
ફેન્ટેકના
તો તમને તેનું કેવું રિઝલ્ટ જોવા મળે છે?
રિઝલ્ટ સારું છે.
આપણે અત્યારે ઉપાડી અને ખેડૂત મિત્રોને જરાક બતાવવું જોઈએ તમે.
આ પ્રોસ્પેલના બે રાઉન્ડ મારેલા, આ ગેરુ ને ટીકા માટે.
આ મગફળીની અંદર કોરોમંડલની પચીસ વર્ષનો વિશ્વાસ ધરાવતી ફેન્ટેક પ્લસનો બે છંટકાવ કરેલા છે, એક પંપની અંદર પંદર એમએલના માપથી, અને પ્રોસ્પેલના બે પણ છંટકાવ કરેલા છે ચાલીસ એમએલના માપથી. ધર્મેશભાઈ, તમે આ મગફળીનું વર્ષોથી વાવેતર તો કરો જ છો, આ પ્રોસ્પેલના છંટકાવથી તમને શું બેનિફિટ જોવા મળ્યું
ને આ ગેરુ ને ટીકામાં વધારે સારું છે, રિઝલ્ટ સારું છે.
અને ફેન્ટેક પ્લસથી?
ફેન્ટેકમાં તો ફાલ ને એના માટે રિઝલ્ટ સારું છે, આ બેસે સારા અને ફાલ ફૂલ ફાલ
તો બીજા ખેડૂત મિત્રોને તમે આ પ્રોડક્ટ વિશે શું ભલામણ કરશો?
આ વપરાય.
વપરાય. ખેડૂત મિત્રો, અત્યારે આ મગફળી એકસો દસ થી એકસો પંદર દિવસની જોવા મળે છે.
આવો ને કાકા,
તો આ સમયની અંદર મગફળીમાં પાન ખરતા જોવા મળે છે. અત્યારના જે સ્ટેજની મગફળી છે એવા દસ થી પંદર દિવસ બાકી છે મગફળી નીકળવામાં, છતાં પણ એક પણ પ્રકારનું પાન ખરેલું નથી અને લીલા પાને મગફળી પાકે છે. તો તમે બીજા ખેડૂત મિત્રોને બંને પ્રોડક્ટ વિશે શું ભલામણ કરશો?
નહીં, આ વપરાય, એનું રિઝલ્ટ સારું છે.
ફેન્ટેકનું અને પ્રોસ્પેલ.
પ્રોસ્પેલમાં ને ફેન્ટેકનું ને પ્રોસ્પેલનું ને કોરોમંડલના ખાતરનું પણ રિઝલ્ટ સારું છે, જીરો જીરો પચાસ.
તો ખેડૂત મિત્રો, તમે પણ જુદી જુદી પ્રોડક્ટોનો વપરાશ કરી સારામાં સારું ઉત્પાદન લ્યો. નમસ્તે.